તો ફાઇનલી હવે આપણે ઓફિશિયલી પરિક્રમા શરૂ કરી દીધી છે. લગભગ અઢી ત્રણ કલાકથી અહીંયા છોકરાઓની રાહ જોવી છે, પણ છોકરાઓ ભૂલા પડી ગયા એ પડી ગયા. અહીંયા થાય છે બીજી ઘોડી પૂરી અને અહીંથી હવે નીચેની તરફ ઉતરવાનું છે. ભાઈબંધને કોઈ દી એમ ન કહેવાય કે આપણે આગળ જઈને ભેગા થઈશું.
તમારે છે ને તમારા મમ્મીનો આંગળી પકડે ને આમ.
જય ગિરનારી.
તો જય ગિરનારી, તો જય ગિરનારી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું ફરીથી એક નવા બ્લોગમાં. અને હવે આ બેકગ્રાઉન્ડ જોઈને પ્રદીપભાઈ આપણે ક્યાં છે
ક્યાં હોય બધાને ખબર પડે ગયા યાર, હવે
બધાને ખબર પડે કે પરિક્રમામાં આવી ગયા છે અને દર વખતની જેમ દર વર્ષની જેમ આ વખતે પણ અમે મોડા પૂજ્યા.
મોડા પહોંચ્યા, અડધો ગામ પહોંચી ગયો હે, અડધે અમુક તો બહાર નીકળી ગયા હે. પણ તોય પણ તોય સાચી હે ને આજથી ચાલુ થાય, કેમ કે એક ગેટ એક દિવસ અગાઉ ખોલી નાખ્યા હતા.
અમુક હવે બહાર નીકળવામાં છે. ગેટ ખોલવાની વાત હતી બાર તારીખે, પણ આ જુનાગઢ વાળાએ છે ને,
પબ્લિક જ એટલું ભેગું થઈ ગયું યાર.
હા પબ્લિક હોય ને એટલે ભાઈ અગિયાર તારીખે જ ખોલી નાખ્યો છે ગેટ. એટલે જો પરિક્રમા શરૂ થઈ ગઈ છે, પરિક્રમાના દરવાજા ખુલી ગયા છે, તો અમે પણ આવી ગયા છીએ અને રાતના હવે ચાલુ કરી દેવી.
રાતના રાતના વે છે એમ. હાલો ગાય ગા ચાલુ કરી દેવી હવે.
ચાલો ભાઈ, અત્યારે જો અમે ત્રણ જ છીએ, બાકી બીજા બે ત્રણ મિત્રો હાલ્યા આવે છે. હવે એ આગળ ક્યાંક ભેગા થયા તો થયા, બાકી બહાર જઈને જો ભાઈ અંદર જાય તેની પહેલા અહીંયા છે ને બેગ ચેક કરવાના, કેમ કે અંદર પ્લાસ્ટિક ન લઈ જવાય ને જંગલમાં, જંગલમાં પ્લાસ્ટિક નહીં લઈ જવાનું. એટલે છે ને અહીંયા જો પ્રદીપભાઈ બેગ ચેક કરાવે છે અને જો
પ્લાસ્ટિક તસ્કરીમાં આપણે પકડાઈ ગયા છે, ત્રણસો બે લાગી જાય.
પકડાઈ ગયા ને તો કઈ વાંધો નહીં, છે ને પ્લાસ્ટિકની થેલી હોય ને તો અહીંયા દઈ દેવાની, એના બદલામાં એ બીજી થેલી કપડાની આપે જ છે. તો આપણે ઓફિશિયલી પરિક્રમા શરૂ કરી દીધી છે અને અત્યારે રાતના સીન કઈ બરાબર આવશે નહીં. અરે યાર આ હોર્ન વાગે છે તો મારો અવાજ કદાચ નહીં આવતો હોય. તો છે ને આપણે રાતના સીન કઈ બરાબર આવશે નહીં. અત્યારે જો ટ્રાફિક તો ફૂલે ફૂલ છે, દિવસે હોય એવું જ તે જો તમને આ વિડીયોમાં દેખાતું હશે. પણ અત્યારે
એ ભાઈ આ લાઈટ લઈ લો ને, પચાસ રૂપિયા ખાલી. એટલે તમારા અંજવાળું પાડશે મોઢા પર જો.
એટલે આ બત્તી આ બત્તી વેચવા વાળા, એટલે આ બત્તી વેચવા વાળા
લાઈટ લઈ લો ખાલી, ખાલી પચાસ રૂપિયા તે રોકડા કરો. હાલો ફટાફટ લાવો લાવો.
બત્તી વેચવા વાળા છે ને ભાઈ પીછો જ નથી છોડતા.
દહ દહ
પણ મારે નથી જોઈતી યાર લાઇટ. મિત્રો મેં લાઇટ નો લીધી ને એટલે એ લાઇટ વાળા ભાઈ છે ને જો હોની સ્પીડે જાય છે આગળ. અને આમ પણ રાતના બરાબર સીન આવશે નહીં, આપણે છે ને વધારે ફોકસ દિવસમાં કરશું, કેમ કે દિવસે બધું મસ્ત રીતે દેખાય છે. તો હાલો અત્યારે રાતે તો જેટલું હલાય ને એટલું હાલી નાખવી. દર્શક મિત્રો પહેલી ઘોડી ચડીને હવે ધીમે ધીમે ઉતરી રહ્યા છે અને આ બાજુ જો બધા ઉતરી જાય છે અને આ બાજુથી હોતાને હાલ્યા આવે છે. આ બધા જો બ્લોગ અહીંયા શૂટ કરે છે ઝીણા ઝીણા, મારી જેમ જ છે. હા ભાઈ જય ગિરનારી. તો જો ભાઈ એવી રીતે બધા જાય છે અને ચાલો આપણે વાલતા થઈ જઈએ. મિત્રો પહોંચી ગયા ઝીણા બાવાની મઢીએ. ઝીણા બાવાની મઢી પાસેનો નજારો છે. હાલો આપણે હવે ધીમે ધીમે આગળ વધીએ, કેમ કે ઝીણા બાવાની મઢીએ દર્શન કરીને પછી અહીંયા થોડીક વાર રોકાવાનું છે. ઝીણા બાવાની મઢીએ દર્શન કરીને આપણે પેલો એટલે તમારે બ્લોગ બનાવી દેવા એટલે બનાવવા દેવાનો છે.
તો છે તો ઝીણા બાવાની મઢીએ દર્શન કરીને અહીંયા આપણે પહેલો પડાવ નાખી દીધો છે. એટલે કે જો એ શાંતિથી સૂઈ ગયા છે અને નાખોરા હોતન ઢળે છે અમુક અમુક માણસો. કદાચ તમને આમાં નહીં સંભળાતું હોય પણ હું ચાલો તમને સંભળાવી દઉં. તો આ બાજુની સાઈડ નાખોરા ઢળે છે. તો ચાલો હવે અમે પણ થોડાક નાખોરા ઢળી લેવી. હું જીવન બે, જીવન જાગે છે ને?
હા.
તો ચાલો મળ્યા હવારે. જય ગિરનારી.
જય ગિરનારી.
તો હાલ અત્યારે છીએ ઝીણાબાવાની મઢીએ. જો કે અહીંયા આપણે સાંજે નવ વાગ્યાના પૂજી ગયા છીએ અને નવ વાગ્યાના આઈને ઊભા છીએ, કેમ કે બે ત્રણ ભાઈ બંધ છે ને હાલે આવે છે, અહીંથી હેલ્યા નથી,
આઈને જ ઊભા છીએ આપણે.
આઈને જ ઊભા છીએ અને હુવા તો અમે ગયા જ નતા.
તો ગયા જ નતા.
આઈને ઝીણાબાવાની મઢીનું કીધું હતું કે ન્યા અમે ઊભા રહીશું, પણ હજી જો દી ઉગી ગયો, દી તો હજી નથી ઉગ્યો, હદિયાળું થઈ ગયું છે, પણ તોય હજી ભાઈબંધો ભેગા થયા નથી, ખબર નહીં ક્યારે.
નાના નાના છોકરા હે અમારા વાંહે હતા ને પ્રતાપભાઈ ની ભેગા થતા જ નથી.
હા.
કે આપણે લોકેશન દીધું તો અહીં આવી જજો, આવ્યો જ નહીં.
આયા જ ને ઓલા પ્રતાપ મેર પત્તુ વ્લોગ ને તો ઓળખો છો ને, તો ઈ લોકો યાર કઈક ખોવાઈ ગયા છે ને, આયા જ ને. હવે આમાં ગોતવી છે બધી, આવે તો ભલે, નહીતર પછી
એટલે હવાર પડી ગઈ છે ને આપણે છે ને પતુને એમને આપણે ઝીણા બાબા મઢિયા ભેગું થવાનું હતું, તો અમે કલાકથી રાહ જોઈ પણ હજુ ના આયા. અને આપણું ભાઈઓ મળી ગયા બીજા, આપણે થોડોક ઓળખી જાય બે ચાર જણા આપણને. કયો ગામ તમારું? એ બાજુના જ છે. હાલો જય ગિરનારી.
જય ગિરનારી. ભાઈ બીજા એક ભાઈ આપણને ઓળખી ગયા છે. કેમ છે ભાઈ, મજામાં? ભાઈ કેમ ભાઈ કે જય ગિરનારી બોલ નાખો. હાલો બધા પરિક્રમામાં. લગભગ અઢી ત્રણ કલાકથી અહીં છોકરાઓની રાહ જોવી છે, પણ છોકરાઓ ભૂલા પડી ગયા એ પડી ગયા, હાર્યા થતા જ નથી. તો હવે શું કરશું પ્રદીપભાઈ?
આપણી પાસે એક જ રસ્તો છે, આમ જવાનો.
હવે ઇન પાસ જવું પડશે, કેમ કે રસ્તો એક જ છે, આમ જવાનો જ છે, આગળ વધવાનો, પાછું તો જવાય નહીં. હવે જોઈએ હાલો ને જે થાય, હજુ દસ પંદર મિનિટ અહીં ઊભા રહેવી પછી નીકળવી. અમે એક જગ્યાએ ઊભા રહીને વાટ એ લેવલની જોઈને પેટ હોતે ને કહેવા માંડ્યું કે હવે અંદર કંઈક આવવા દ્યો. એટલે જો લઈ લીધા કેળા અને થોડાક મોંઘા પડ્યા.
સિક્સટીન પ્રો મેક્સ અને ચાર પાછા
હા ચાર હો, નવે નવા સોડાયા જો શોરૂમમાંથી. તો લઈ લીધા કેળા અને એપલ. વાપરવાનું અડધું સફરજન, ખાવાનું આખું સફરજન, અને હારે હારે કેળા હોતે. તો હાલો ખાઈ લઈએ. તો ફાઇનલી હવે આપણે બીજી ઘોડે ચડવાનું ચાલુ કરી દીધું છે. જો આ રીતે છે ને, હવે આવો રસ્તો છે, અહીંથી આ રીતે ચડે જવાનું છે અને જો આમ ઘણું બધું ઉપર જવાનું છે. હાલો તો હવે ધીમા ધીમા હાલ્યા જવી, કેમ કે મોડું બહુ થઈ ગયું છે, ઓલાની વાટે પણ ઊભા રહ્યા હતા ને એટલે. અને એ લોકો વી ગયા છે આગળ. હમણાં એક ટેક્સ્ટ મેસેજ આવ્યો ને એટલે ખબર પડી ગઈ કે એ આગળ છે. તો હવે અમારે ધીમે ધીમે હાલતું થઈ જવાનું છે. જો આ રીતે આ આવા રસ્તામાંથી જવાનું છે. અત્યાર સુધી તો રસ્તા સારા આવતા હતા ને એટલે આવતા હતા ધોડે, પણ હવે જો ટ્રાફિકે થઈ જાય છે અને રસ્તા જો કંઈક આ રીતે પથ્થરોમાંથી પાણકામાંથી જવાનું છે. અત્યાર સુધી તો સારા રસ્તા હતા ને એટલે લીધે આવતા હતા, પણ હવે એવું નહીં હાલે. જો આ ફૂલે ફૂલ અહીંયા ટ્રાફિક થઈ ગયું છે. મેઇન રસ્તા ઉપર તમે ટ્રાફિક જોઈ શકો છો. તો એ બાજુ જો ફૂલે ફૂલ ટ્રાફિક છે, એટલે લોકોએ અહીંયા શોર્ટકટ કાઢી નાખ્યો. શોર્ટકટમાં એટલી ટ્રાફિક છે. જો તો બીજી ઘોડી તો આવી છે, બીજી ઘોડી ધીમે ધીમે ચડવાની છે. અત્યાર સુધી તો રસ્તા સારા જ હતા, હવે પથ્થરો અને પાણકા ને એમાં બધીથી જવાનું છે. ફૂલે ફૂલ ટ્રાફિક છે, પણ કંઈ વાંધો નહીં. હાલો પરિક્રમામાં આવ્યા છીએ અને દર વર્ષે આવી છીએ, તો આ રીતે ધીમે ધીમે હાલતા થઈ જઈએ. બીજી ઘોડી ફીણ આવી ગયા.
વાહ,
મોરિયા કેમ થાય છે પ્રદીપભાઈ, મજા આવે છે?
ગરમી બહુ થાય,
ફૂલે ફૂલ મોજ ને ગરમી. જો હજી આમ જવાનું જ છે, બસ હવે થોડુંક જ રહ્યું છે, નથી જાજુ.
કેટલું ચડવાનું? થોડુંક થોડુંક કરીને તો હજી અડધી કલાક થઈ જાય.
ના ના હવે થોડુંક જ રહ્યું છે. અમે ગયા વર્ષે આવ્યા ને ત્યારે સરકડિયા સરકડિયા હનુમાન દાદા, સોરી મને નામની અત્યારે એક્ઝેક્ટલી ખબર નથી, તો એ રસ્તે આવ્યા હતા. તો ત્યાં પણ ટ્રાફિક તો હતું, પણ આટલું બધું નહોતું. અત્યારે છે ને ઝીણા બાવાની મઢીથી જે સીધો રસ્તો જાય ને એ રસ્તે અમે સેવી, એટલે કે આ થોડુંક શોર્ટકટ થાય. અને જે હનુમાન દાદાવાળો રસ્તો છે ને ત્યાં પાંચ છ કિલોમીટરનો ફેરાવો થાય, પણ ત્યાં પણ જો આટલું ટ્રાફિક કદાચ હશે, આનાથી થોડુંક ઓછું હશે, પણ અહીંયા જો આ શોર્ટકટ થાય ને એટલે અહીંયા જો ફૂલે ફૂલ ટ્રાફિક છે. તો ચાલો હવે આમાં જવાનું છે. અને ભાઈ ભાઈ અહીંયા ફોન આવ્યો, બોલો ફોન આવ્યો છે અત્યારે. દર્શક મિત્રો ફાઇનલી આપણે બીજી ઘોડે ચડી ગયા છે અને હવે ઉતરવાનું છે. અને ઉતરવામાં ટ્રાફિક કેટલી છે તમને બતાવું. જો ભાઈ આટલું ટ્રાફિક છે અને આ બાજુની સાઈડથી આ ચડવાવાળા બધા અહીંયા થાય છે બીજી ઘોડી પૂરી, અને અહીંથી હવે નીચેની તરફ ઉતરવાનું છે. પણ અહીંયા અમારે થોડીક વાર રહેવાનું છે, કેમ કે પ્રતાપભાઈની અહીંયા જ છે, ઉપર જ છે, તો એ મળે ને પછી સાથે સાથે જવાનું છે. અને અમારો પ્લાન હતો કે અહીંયા અંદર અમે રાંધશું ને એવું બધું કરશું. હવે એવું થાય એમ નથી, જો પ્રતાપભાઈની મળશે ને તો જ થશે, કેમ કે અડધો સામાન એની પાસે છે, અડધો સામાન અમારી પાસે છે, લોટ ને એવું બધું અમારી પાસે, પણ જેમ મરચું ને એવું બધું એની પાસે છે. તો હાલો એને પેલા ગોતવી અને પછી બધો પ્રોગ્રામ ગોઠવી. પરિક્રમામાં આવો ને તો ભાઈબંધને કોઈ દી એમ ન કહેવાય કે આપણે આગળ જઈને ભેગા થઈશું, હારો હારે જવાય. એમે જો એમ કર્યું હતું કે હાલો આપણે ઝીણાબાઈ મઢી આગળ જઈને ભેગા થઈશું, કાંઈ ભેગા થયા નહીં, બે ઘોડે ચડીને ઉતરી ગયા. હવે જો આ બીજી ઘોડી અહીંયા ઉતરવી છે, તો એ જે ભેગા નથી થયા કેમ ખબર છે? એ લોકો વી ગયા છે સરકડી હનુમાન દાદાવાળા રસ્તે, અને અમે ઝીણા બાવાની મઢીથી ડાયરેક્ટ જે સીધો રસ્તો આવે ને એ બાજુ હાલ્યા છે. હવે જોવી કઈ રીતે ક્યાં ભેગા થવી છે, ભેગા થવી છે કે નહીં એ જે એક મોટો પ્રશ્ન છે.
કંઈ વાંધો નહીં, હાલો કન્ટિન્યુ બ્લોગમાં બને રહેજો.
એનથી મોટો પ્રશ્ન એ છે કે જો ખાધું નથી.
એને તેને મોટો પ્રશ્ન તો એ છે ખાધું નથી, કેમ કે અડધો સામાન એની પાસે, અડધો અમારી પાસે, ઈ નહીં ખાઈ શકે ને આપણે નહીં.
જો કથરોટ ને લોટ અમારી પાસે છે, પણ વાણી શું કહેવાય વેણું પાટલી એમની પાસે છે.
પાટલી હા બધું અડધું અડધું કર્યું છે ભાઈ.
બોલાતું નથી સરખું.
બે ઘોડે ચડીને ઉતરી ગયા છે એક જ ધારા, એટલે થોડુંક તો એવું થાય. કંઈ નહીં, હાલો કન્ટિન્યુ બન્યા રહેજો ને બ્લોગ ગમતો હોય, વિડીયો ગમતો હોય આ તમને તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરતા રહેજો, એટલે અમને પણ થોડીક મજા આવે. માળવેલાની જગ્યાએ મહાકાળી માના દર્શન કરીને હવે અમે જઈએ છીએ હનુમાન દાદાના દર્શન કરવા. ત્યાંથી ડાયરેક્ટ બહાર નથી ગયા, આ બાજુની સાઈડ જુઓ બધા હાલ્યા આવે છે ને એ સાઈડ જઈએ છીએ હનુમાન દાદાના દર્શન કરવા, કેમ કે ત્યાં છે પ્રતાપભાઈને એ, અને તમને તો મેં આગળ કીધું એમ અડધું જમવાનું એની પાસે છે ને અડધું અમારી પાસે છે, ભેગા નહીં થવી ને તો આ ભૂખ્યા રહીશું. એટલે કીધું ચાલો થોડો ઘણો ફેરાવો થશે પણ એ બાજુ જાવી અને એ બાને હનુમાન દાદાના દર્શન હોતન થઈ જાય. જો બધા આ બાજુ હાલ્યા આવે છે અને અમે ત્રણે આ બાજુ હાલ્યા જઈએ છીએ. માળવેલાની જગ્યાએથી સરકડિયા હનુમાન દાદાનો રસ્તો છે કંઈક ત્રણ ચાર કિલોમીટર જેટલો, તો અમારે ત્રણ ચાર કિલોમીટર જવાનું છે, પછી થોડીક વાર પછી ત્રણ ચાર કિલોમીટર આવવાનું છે, એટલે કે લગભગ સાત આઠ કિલોમીટરનો રૂટ અમારે વધી જાય છે. કંઈ વાંધો નહીં, અમારી પરિક્રમા પૂરી થશે, બીજાની નહીં થાય. શું કહેશો પ્રદીપભાઈ, આપણે થશે ને પૂરી? આપણે ડબલ રૂટ લેવી.
હા, ફોન તો આપણે થશે.
હા, પૂન તો ભાઈ અમારે થવાના છે, કેમ કે ડબલ રૂટ લેવી ને એટલે અમારે પરિક્રમા પૂરી થશે. મિત્રો ફાઇનલી આપણને જે આપણા બાળકો ખોવાઈ ગયા હતા ને એ બાળકો મળી ગયા છે.
હે તમે ખોઈ ગયા તા તમે
જો આવડા મોટા બાળકો ખોવાઈ ગયા. હવે જાઓ જાઓ પ્રદીપભાઈ, તેને અમે આપણી ભાષામાં કંઈક કહી દો તો.
જેટલો માર્યો ને એટલો ઓછો પડે. આ તો મારે ફોન કરવા આવ્યો છો, બાકી આને આને આને
તમારે રે ને તમારા મમ્મી નો આંગળી પકડે ને આમ નીકળે તમારા મમ્મી પપ્પા ની.
અરે રે ભાઈ,
તમારે હારે રેવાય.
અરે અરે ત્રણ ત્રણ કલાક આની એક પગે વાટે ઉભા રહ્યા તો આમ જો ક્યાં ક્યાં ભેગા થયા.
કદર નથી જરાય, કદર નથી આમને.
હાલો હાલો હે ને તમને ગરમા ગરમ ડાયરેક્ટ ખાવાનું આપી દેવાનું. હાલો બાજરાના રોટલા
હા તો વાંધો ને, તો થોડું ઘણું માફ કરી દઈશું, પણ પૂરેપૂરું માફ નહીં જ થાય.
ગરમા ગરમ આપી દેવાનું છે, સીધે સીધા ઉડા પણ છે ને ભાઈ.
ઓકે હાલો કન્ટિન્યુ બન્યા રહેજો. ચાલો હવે છે ને પેલા પેટનો ખાડો પૂરો કરી નાખવી.
બે ત્રણ દિવસ મહેમાન નકરા હે.
જો અહીંયા બાજરાના બટા ને શાક ને પ્રતાપભાઈ જો સ્પોન્સર છે આના પ્રતાપભાઈ.
સ્પોન્સર હું હો.
નહીં ના તમે નથી હો, તાર તમારા ગામના.
ગામના. હા, તો તો નહીં.
હા તમે તો નહીં જ તે. તો ભાઈ પ્રતાપભાઈ ગામના છે ને ઘણા બધા લોકો આવ્યા છે, તો બધા છે ને જો રાંધીને તૈયાર રાખેલું છે. તો ચાલો હવે જમી લઈએ. તો જ્યાં આપણે બપોરા કર્યા ને ત્યાં જ આપણે વાળું વતન કરવાની છે, એટલે કે રાતે અહીંના જ રહેવાનું છે. સરકડિયા હનુમાન દાદા એ જ સેવી હજી. અહીંયા જો આપણે પડાવ નાખી દીધો છે અને આ વખતે જો આ રીતે કાગળ બાંધીને આમ મસ્ત મજાનું બનાવ્યું છે, જેથી અંદર ટાઈટ ને એવું ન આવે. અને ગયા વર્ષે હોતે ને આપણે અહીંયા જ રાત રોકાણા હતા, આ વર્ષે હોતે ને આપણે અહીંયા જ રાત થઈ ગઈ છે. જો કે અહીંયા આવવાનો પ્લાન નતો, પણ આના કારણે આવવાનું થયું છે અહીંયા.
હા ભાઈ પોતે.
મારા લીધે છે. અને આટલો બધો ફાયદો તમને, આટલું બધું પબ્લિક હારે તમને રહેવાનો મોકો જ ક્યારે મળે? અને એ તે પણ મફતી બધું ખાવાનું તમારે જો બનાવવું ન પડે, મહેનત ન હોય, કઈ ખર્ચો નહીં, કેવી છે?
હા
વાહ ભાઈ વાહ, જાઓ જલાલી. તોય પાછા મારો ફોલ્ટ કાઢે.
કઈ વાંધો નહીં, હાલો.
શરમ કરો, ભગવાન સે ડરો.
એ વાત તો તમારી થોડીક સાચી છે.
હા એમ તો પછી પેલા બે કિલો બટાકાનું શું કરો?
તો છે ને ભાઈ રાતનું રોકાણ અહીંયા જ છે. હવે અહીંથી પછી વહેલા નીકળીશું. જો
ઈ તમે બે કિલો એટલે બે કિલોમીટર વધારે હાલ્યા ને એમાં
એટલે બટાકાને એવું દઈ દો અમને.
હા એ બટેટાને એવું બેગમાં છે એ કાઢો.
હું ઈ જ કહું છું, એ બધો સામાન જ કાઢીને દઈ જ ન હોય પડશે જ જરૂર આવું બનાવવું એવું કઈ.
તો છે ને અહીંયા રાત્રિ રોકાણ કરવાનું છે, પછી વહેલા અહીંથી નીકળીશું. અને પ્લાન એવો છે કે કંઈક બે ત્રણ વાગે,
થોડાક છે ને તમે નહીં રોક આવડા નહીં રોકાય
હા, આપણી વાત
મતલબ કે કાલે બે ત્રણ વાગે બહાર નીકળી જઈશું ભવનાથ સુધી.
આપણે નથી રાંધવું કાલે.
તો ચાલો કન્ટિન્યુ બન્યા રહેજો, અથવા તો પાર્ટ ટુમાં બધું આવશે.
તો બધું.
તો અમારી આ પરિક્રમામાં એક રાત અને એક દિવસ કંઈક આ રીતે હતો. અને હવે છે ને આપણે ભાગ બે બનાવવો પડશે, કેમ કે એક વિડીયોમાં બધું પતશે નહીં. અત્યારે જો પાછી બીજી સાંજ પડી ગઈ છે, એટલે હુવાની તૈયારી થઈ ગઈ છે ફૂલ, વાળું બાળું કરીને હવે જો સુઈ જવાનું છે. બધા જો ગોઠવાઈ ગયા છે. તો આમાં આ ટેન્ટ બનાવ્યો છે આ વખતે, તો ટેન્ટ બનાવ્યો છે, કેમ કે તમે આગળ વિડીયોમાં જોયું જ તે કે હવે તો અમે બધા ભેગા થઈ ગયા છીએ. તો જો દેશી ટેન્ટ, ટેન્ટમાં હવે સુઈ જવાનું છે. સવારે છે ને જલ્દી ઉઠીને હાલવાનું છે અને ભાગ બીજો હોત બનાવવાનો છે, તો ભાગ બીજો આવે જ છે, હાલો જોઈ નાખજો. અને હા, વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા હો.